Mahisagar માં સંતરામપુર તાલુકાના ગામડી ગામના આદિવાસી સમાજના લોકો છેલ્લા 4થી 5 વર્ષથી જનજાતિના દાખલાઓ ન મળતા ભારે રોષમાં છે. આજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ સંતરામપુર મામલતદાર કચેરી ખાતે એકઠા થઈ લેખિત રજૂઆત કરી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2018 બાદથી આદિવાસી પરિવારોને શેડ્યુલ ટ્રાઇબ સર્ટિફિકેટ્સ આપવામાં આવ્યા નથી. પરિણામે તેમને સરકારી યોજનાઓના લાભો મેળવવામાં અને જાતિ પુરવાર કરવામાં મુશ્કેલી પડી રહી છે.
દર્શક મિત્રો, અમે તમને આજે જણાવી દઈએ, હાલ આપણી પાછળ ઊભા છે જે સંતરામપુર તાલુકાના ગામડી ગામના રહેવાસી છે અને આદિવાસી સમાજમાંથી આ લોકો આવે છે. આ લોકોનું કહેવું છે કે એમને 5-4 વર્ષથી કંઈક પોતાના સમાજને આમાંથી આવતા જાતિના દાખલા એમને મળતા નથી. કયા કારણથી નથી મળતા તે આ બાબતે આપણે તેમનાથી આપણે જાણીશું.
પગી પ્રતાપભાઈ કેસરાભાઈ, ગામડી.
કયા ગામના રહેવાસી? શું રજૂઆત?
અમારે આ દાખલા, બાળકોને દાખલા છેલ્લા 3-4 વર્ષથી બંધ કરેલા છે. એમાં પહેલાં જે પુરાવા માંગતા હતા એ પુરાવા બધા રજૂ કર્યા. પહેલાં દાખલા અમને મળતા હતા, પછી અમને પછીથી બંધ કર્યા અને નવા પુરાવા ઊભા કર્યા કે ભાઈ જે અમારી પાસે ઉપલબ્ધ ન હોય એ 1961ની 73Aની નોંધ રજૂ કરવાની અમને ફરજ પાડવામાં આવે છે. પહેલાં અમારે 73AAની નોંધ પડેલી છે રેકર્ડમાં આદિજાતિ તરીકે, તેમ છતાં આ પુરાવા રજૂ કરેલા તો એ છેલ્લે એક 1961ની નોંધ રજૂ કરેલ નથી એમ કરીને અમારી અરજીઓ બધી રિજેક્ટ કરવામાં આવતી. જે જ્યારે જ્યારે અરજી કરવામાં આવે ત્યારે બાળકોની અરજી, જનજાતિના દાખલા આપવા માટેની અરજી રિજેક્ટ કરવામાં આવતી હતી. હવે ત્યારબાદ મામલતદાર સાહેબે આ અરજી રિજેક્ટ કરી, પછી નામંજૂર કરી. પછી હું અપીલમાં ગયો કલેક્ટર સાહેબ લુણાવાડા, Mahisagar જિલ્લો, એમાં અપીલમાં ગયો. પછી અપીલમાં પણ એમણે એવો નિર્ણય લીધો કે ભાઈ વિશ્લેષણ સમિતિના પૂરેપૂરા મુદ્દા છે, જે મુદ્દા મુજબ પૂરેપૂરું રેકર્ડ નથી એમ કરીને અરજી નામંજૂર કરી. ત્યારબાદ અમે ગામના બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે હવે આ દાખલા આપણને મળવાના નથી આમ સહેલાઈથી, એટલે આપણે બધા સંયુક્ત રીતે રજૂઆત કરીએ. સંયુક્ત રજૂઆત અરજીને બદલે આખું ગામમાંથી બધા ફળીઓના રહેવાસીઓ હતા ગામડી ગામના, એ બધાની સહીઓ મેળવી. સહીઓ મેળવી પછી તલાટી સાહેબને અમે રિક્વેસ્ટ કરી કે આ તલાટી સાહેબ, અમને આ અમારી આ રજૂઆત છે, તમે અમને ગ્રામ પંચાયતમાં ઠરાવ પસાર કરી આપો તો એના આધારે સરકાર પગલાં લેશે. કારણ કે અમારે પેસા એક્ટ 1996ના કાયદામાં અમે અમારું ગામડી ગામનો સમાવેશ થાય છે. તો 1901 96ના પેસા એક્ટના કાયદા મુજબ ગ્રામ સભામાં અમારો ઠરાવ પસાર કરવાનો હોય છે. અમે એ પ્રયત્નો કર્યા, અમને આ દાખલા અમને મળે એ માટેના અમે પ્રયત્નો કર્યા અને એ રીતના તલાટી સાહેબ અને સરપંચ ની ઉપસ્થિતિમાં ગ્રામ સભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો તારીખ 2/10/2025ના રોજ. અને અમે આજે અહીંયા મામલતદાર સાહેબને સંયુક્ત રીતે અમે મળવા માટે આવેલા છીએ અને સાહેબને બધી વિગતવાર અમે ચર્ચા કરી અને અમે અમારું ગામ સાહેબ આ અમારું ટ્રાઇબલ એરિયામાં આવે છે, તો અમને આ લાભ મળવો જોઈએ. તો અમને મામલતદાર સાહેબે અમને ધરપત આપી કે હું ચોક્કસ તમને જે કંઈ કરવા પડતું હોય એ હું કરીશ, એવું ધરપત આપેલી છે અમને.
શું આપનું નામ? આપનું?
પ્રતિ મુકેશભાઈ અર્જુન.
કયા ગામના રહેવાસી આપ?
ગામડી.
શું આપ એમની સાથે?
હા, એમની સાથે.
આપનું આ બાબતે બે વખતે શું કહેવું છે?
બસ, આ પહેલાં દાખલા મળતા હતા, અત્યારે હાલમાં છોકરાને બહુ તકલીફ પડે છે અને અમે ધક્કા ખાઈને આવ્યા તો એકસરની એન્ટ્રી રજૂ કરો એવું કહે છે.
કેટલા સમયથી તમારે ધક્કા ખાવા પડે?
લગભગ 2 વર્ષ, 2-3 વર્ષ.
આ બાબતે તમારું કહેવું છે કે તમે આ બાબતે મામલતદાર સાહેબશ્રીને આગળ રજૂઆત કરી અને બીજી તરફ તમને પહેલાં મામલતદાર સાહેબ દ્વારા તમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે મારા થકી જે પણ થશે તે આગળની તપાસ હું કરીશ, પરંતુ જો આગામી સમયની અંદર તમને જો તમારા દાખલા જો મળવા પાત્ર તમને છે તમારે કે તમને જો નહીં મળે તો તમે આગળ આ બાબતે શું કરશો?
આગળ અમે એના માટે લડત લડીશું એ કાંઈ.
શું નામ તમારું?
જયંતિભાઈ મુકુંદભાઈ ગામડી. મારું રિક્વેસ્ટ છે કે સરકાર સત્વરે દાખલાનું જે તે આનો જલ્દી જલ્દી નિરાકરણ લાવે અને અમને બાળકોને અમારે બહુ તકલીફ પડે છે, શિષ્યવૃત્તિ બી નહીં મળી. અમારા આદિવાસી સમાજમાં બધી રીતના અમારા લગ્ન વ્યવહારો ચાલે છે ને કરેલા છે અને બધી રીતના સત્વરે આનો તાત્કાલિક નિકાલ સરકાર લાવે તેવી મારી માગણી છે.
દર્શક મિત્રો, તમે જોયું, એમને જણાવ્યું કે અમે બધા મળીને આજે સંતરામપુર મામલતદાર સાહેબશ્રીને એક એપ્લિકેશન આપી. એપ્લિકેશનની અંદર અમે જણાવ્યું કે જે અમને જે તકલીફ છે, જે જનજાતિના જે દાખલા અમને મળતા નથી, મળવાપાત્ર હોવા છતાં પણ તે જે મળવા કયા કારણથી નથી એ અમને ખ્યાલ નથી, પરંતુ આ બાબતે જે તે એની તપાસ કરી ગંભીરતા લઈ અને આ બાબતની